હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur Lok Sabha ચૂંટણીને અનુલક્ષીને કોંગ્રેસ પાર્ટી દ્વારા બોડેલી ખાતે ઇન્ડિયા ગઠબંધનના ચૂંટણી કાર્યાલયનું ઉદઘાટન. દેશભરમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે છોટાઉદેપુર લોકસભા બેઠક પર પણ રાજકીય પક્ષો જોરશોરથી પ્રચાર પ્રસાર પણ શરૂ કરી દીધો છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા બોડેલી ખાતે રાષ્ટ્રીય મહિલા કોંગ્રેસ કમિટીના સેક્રેટરી અને મધ્ય Gujarat ના પ્રભારી ઉષા નાયડુના હસ્તે કોંગ્રેસ પાર્ટીના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું.
આજે ગુરુવારના પવિત્ર દિવસે બોડેલીમાં 21 સંસદીય મત વિસ્તારની ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે મને આપને જણાવતા આનંદ થાય છે કે બોડેલી, જેતપુર, જાંબુઘોડા, સંખેડા, નસવાડીના આ મધ્યસ્થ કાર્યાલયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ કાર્યાલય થકી નજીકના જિલ્લા, નજીકના તાલુકાના અને જિલ્લાના કહું તો પંચમહાલ પણ લાગશે અને રાજપીપળા પણ લાગશે. ત્યારે એમના કોઈ મેસેજ હોય, કોઈની કનડગત હોય અથવા તો કોઈ કામ પડે તો અહીંયા એક કાયમી એકને એક બે બે કર્મચારી કાયમી રહેશે અને જે કોઈની ફરિયાદ આવશે, સૂચના આવશે તેનો સ્વીકાર કરવામાં આવશે. હું આશા રાખું છું કે અત્રે ઉપસ્થિત થયેલા તમામ કાર્યકરો, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સૌ સાથે મળીને અમે સંકલ્પ કરીએ છીએ કે આ 21 સંસદીય મત વિસ્તારના ઉમેદવાર તરીકે તમારી જ્યાં જ્યાં ઓળખાણ હોય ત્યાં ત્યાં અને સાથે સાથે ડેડિયાપાડા, નાંદોદ, કરજણ વિસ્તારમાં આપ પાર્ટીના ઉમેદવાર ચૈતરભાઈ છે, તેને પણ ત્યાં મદદરૂપ થવા આપણે પરસ્પર સહયોગ કરીએ એવી આપ સૌને વિનંતી કરું છું.